So welcome to our new vlog guys. Jaydwarkadhish. અમે જઈએ છીએ, ક્યાં જાય ક્રિસ?
Dwarka.
આ હું વગાડે, આ હું વગાડે,
ભોજપુરિયા ડોન.
એ ઉગાડે પગે.
ત્રણ લાખ ના બૂટ.
આ ત્રણ લાખ ના નવા બૂટ. આ ઓલા બ્લોગ માં વાત કરી હતી જ ને, એ ત્રણ લાખ ના બૂટ છે. ઓલો સ્ટીકર મેં કાઢ્યું કેમ્પસ નું.
એટલે ભાઈ ઈ કેવાનું ન હોય.
ये बातें बताई नहीं जाती।
કેમ્પસ ના સસ્તા થોડી ના આવે, કાંઈ નાની મોટી બ્રાન્ડ નથી, પહેલેથી છે. હા, વરરાજો બૂટ બદલાવે. હા કાકા, બરોબર છે. તલવાર ક્યાં ભાઈ તારી? ચાલો, સો ગાઈસ, ગેસ પૂરા ઉભા થા શિવામાં. હા, મામાનું ઝૂમણું ને. હા, એ મામા,
વરરાજો તો આ છે, આયા આયા છે, આ છે વરરાજો.
હા, હું છે
સીએનજી ની ઓફિસ છે, તૈયાર થવા.
સીએનજી ની ઓફિસ છે, તૈયાર થવું હોય જાવું.
નાણાવટી રે સાજન તૈયાર થાવા જાય.
આમ તો સસ્તામાં.
ના જાય, ના જાય લાગે.
સો ગાઈસ, સોમનાથ ઉભા થા સીએનજી પુરાવા. હા, તું બે હે હાલ તો થામ પાછળ જા.
હાલે મોજ
વાહ વાહ, बीस रुपए में, इस बीस रुपए में मैं ना पूरी હું કે દુનિયા ઘૂમ.
भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
તારા બેતી નો થાય પાછળ. હાલે તારા વીસ રૂપિયા પાછા રાખ.
પેટ્રોલ કોને નખવું?
પેટ્રોલ નખાવું એ તો રસ્તામાં આવશે ને પંપ. આવે નહીં ભાઈ, આવે નહીં.
કરવા પડે.
હા, ક્રિશભાઈ નવું ટી શર્ટ પહેર્યું.
હવે ઈ ઓલું
ક્રિશભાઈ ક્યાંથી લાવ્યો?
ઓનલાઈન.
Once more.
આમ જો, આમ જો, અહીં જો, ઝૂમ કરે, ઝૂમ કર.
શું છે? મહેંગી મહેંગી, હા હા, પૈસા હે તો બડી બડી. હા
એ બસ બસ, હવે આમ લઈ લે.
ગેપ. હા, જવા દે ને મામા આને, જા જા જા, થોડી થોડી જવા દે.
ગાડી દબાઈ ગઈ.
એ દબાઈ છે, મારો વજન એવું હોય.
કાંઈ ઓલું રેડી છે ને? પગ પગ નથી દુખતા ને?
રેડી રેડી હો ભાઈ.
એ એ ઈકા વાળો, એ એ એ એ.
હા મેરામણ.
હે મેરામણ, હિંમત હોય તો સલાવ ગોરી.
જે જે ઓ ડમ્ફરિયો બમ્ફરિયો આમથી આવે છે ફૂલ સ્પીડમાં.
ઓલ્ટો આવે, ઓલ્ટો રાણી આવે.
લોડર હોય.
જવા દે મામા, ઈકો આવે પણ નીકળી જાય દાદા આવું.
છોડી દેજે શેઢા અમારા.
એમ કહેવાય કે શિવમો ગાડી આપતો હોય.
હા,
પછી શું કહેવાય?
પછી શું કહેવાય?
પછી
પછી ભૂલાઈ ગયું, પછી ભૂલાઈ ગયું, પછી ભૂલાઈ ગયું, જોવા દે.
પહેલેથી પાછું ચાલુ કરે.
કેમાં જો હે?
કહેવાય છે કે વેરાવળની બજારોમાં મામો જ્યારે ગાડી લઈને નીકળતો હોય, બાગડતા બાગડતા,
બાગડતા બાગડતા બાગડતા.
આ ગાડી આમ હાલે એને કરતા આમ આમથી હાલતી હોય તો ઘોડાની જેમ.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
પીસોટી થઈ જાય ને મામા.
પછી નથી કીધા, છોડી દેજો શેઢા અમારા, ગજલી વાગે તમારા.
અમારા.
જોરદાર વ્યૂ છે ગાઈસ. આ છે માધવપુર નો દરિયો. ક્રિશભાઈ,
હા.
ક્રિશભાઈ નાસ્તો કરો પણ અનફોર્ચ્યુનેટલી મારામાં મોડું થાય ને, મોડું થાય એટલે હવે પોરબંદર જોયું જાય.
ભાઈ ભાઈ,
પાણીપુરી ખાવી હતી.
હા,
A few moments later.
શું કરે? આ બૂટ કોના છે? લાગીથી ભૂખ ક્રિશભાઈ ને ફૂલ, પણ શું કે ગાડી ઊભી રખાય એમ નથી, જો કે વહેલું પહોંચવાનું છે.
વેફર ખાવી પડે.
અને ચાર એવા દો, મામલો મેદાને છે યાર.
વાગ્યા અત્યારે છ વાગી ગયા. રસ્તામાં એક જગ્યાએ ઊભી રાખી હતી ક્રિશભાઈ, વેફરું વેફરું ખબર કો બોલાવી નાખ્યો.
એ એમ કે આ મારું શું કહેવાય, જીભ નહીં ટેસ્ટ નો આવે.
આવું કંઈક છે વ્યૂ. ક્યાં પગ્યા મામા? માધવપુર વટ્યા નજીક, પોરબંદર, પોરબંદર નજીક જ છે. ગાઈસ, કઈ હશે તો બતાવશું રસ્તામાં. તો ગાઈસ, દ્વારકા પૂગી ગયા હતા, પણ આપણે મંદિરે કાલે જશું. આજે એક લગ્ન છે, ત્યાં જઈ આવી તુષારભાઈના. ક્યાં હલવાના હતા બાબુ? હે બાબુ,
કયો મારે
લીપ હલવાડી દીધી ગાઈસ, ઓવરલોડ કરી નાખી જયરાજના વજન.
અત્તર હિંગો, અત્તર હિંગો.
જીવ વધારે થઈ ગયો છે મારો, જીવ વધારે થઈ ગયો. આ મામા, હાલો ગાઈસ, તો હોઈ જઈએ.
The next morning.
So guys, good morning. બોલો બોલો, બારીનું ખુલ્લી પોપટ થઈ ગયું મારું. So guys, good morning. સવારના વાગ્યા છે કે એક સમથિંગ સાત વાગવા આવ્યા. મંદિર દેખાતું હોય તો કદાચ બધા હોતા હે હજી, મતલબ જાગ્યા છે. આવું કંઈક છે દ્વારકામાં મોર્નિંગ વાઇબ્સ. સવારમાં જાગી ગયા હતા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે જાશું મંદિરે. શિવામાં ગુડ મોર્નિંગ. તૈયાર થઈ ગયા? શું કરવું? હવે બાબુ, હવા થઈ ગયો હવે, સાત વાગ્યા બાબુ.
નીચે ગાડી ગાડીમાં આવી એટલે પાકીટ.
ઊભો થા, પાણી નાખતો નહીં મારે ખમા બાબુ.
હા, પણ
હવે તો સો વાગ્યા કે હા પણ હા પણ લાગતો જ નથી.
હા, પાણી. હા,
લા કે આવા દે પણ જે હોય.
અરે બાસુ પેલા દવા કરતી. બાબુ. હા હા, વ્હાઈટ વ્હાઈટ.
Jay dwarkadhish.
Jay dwarkadhish. સો ગાઈસ, દર્શન કરી લ્યો. Jay dwarkadhish. હવે વિચાર એક સ્લો મોશન વિચાર મોશન. રાધે કૃષ્ણ, Jay dwarkadhish. જય. દર્શન કરી લીધા. હવે અમે નીકળીએ છીએ લગ્નમાં. લગ્ન પછી શાયદ ઘરે જવાનું થશે, તો મળીએ વરરાજા પાસે. Jay dwarkadhish.
મામા કોઈ કિડનેપ કરી ગયું મામાને.
કોને ક્યાં વયો ગયો?
આગળ તારા બ્લોગ નું મસ્ત થંબનેલ મળી ગયું.
શિવામાં કિડનેપ.
દ્વારકામાં મામા કિડનેપ.
શિવામાં શિવામાં દ્વારકામાં કિડનેપ.
ये तो लेटेस्ट न्यूज है।
ક્યાં છે મામા?
આમ જો આઈ ગયો, જો હાલે છે મામા, હાલે છે.
હા, એટલે શિવા. એ શિવાભાઈ, રાધે કૃષ્ણ, રાધે. હવે મામા તમે ક્યાં ખોવાઈ ગયા હતા? કોઈ લઈ ગયું તું? હા મામા,
આંગળી પકડીને હાલજો.
આ એ તેડી લો મામા, તેડી લો. અરે આગળ કોક લઈ ગયું તો અમે ન્યા ગોતતા હતા બધા. આ ઓલા પોલીસ વાળાને અમારે કહેવાનું હતું હજી તો આમ આગળ જઈને આ શિવાભાઈ જામકા વાળા મળતા નથી. ઓય ઓય ઓય,
ઘર ભેગું થાને ભાઈ.
ધજા ચડી ગઈ. Jaydwarkadhish. બો મેં આ ગાડી અહીંયા અડી રહ્યા, ઉસી કરીને સાઈડમાં લઈ લેવી. હે જોઈલાન બોલે ને
અરે લા હેઠે ઉતારે ગાડી, આમ થોડું ધક્કો મારવો.
આમ સાઈડમાં લઈ લે ને, લે હું કરવા લાગુ. તો ગાઈસ, દ્વારકાથી નીકળીને અમે આવી ગયા હતા સોમનાથ. બાકી બધા તો જુદા પડી ગયા. હું, શિવાભાઈ ને જયરાજભાઈ આવી ગયા હતા સોમનાથ. હવે ફરી મળશું નવા વ્લોગમાં. તો ગાઈસ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Jaydwarkadhish.
Thank you for being here.